આ વર્ષે ફૂલ કાજળીનું વ્રત 27 જુલાઈ 2025ના રોજ છે. ગુજરાતી જાગરણ તમને આજે ફૂલ કાજળી વ્રતનું મહત્વ અને ફૂલ કાજળી વ્રતની વ્રતકથા સાથે વ્રતનું ઉજવણું કેવી રીતે કરવું તે જણાવીશું. Full Kajli Vrat Katha in Gujarati. Shravan માસના સુદ પક્ષની અજવાળી ત્રીજના દિવસે ફૂલ કાજળી વ્રત રાખવામાં આવે છે. આ વ્રત ખાસ કરીને કુમારિકાઓ દ્વારા કરવામાં આવે છે. આ વ્રત ભગવાન શિવ અને દેવી પાર્વતીને સમર્પિત છે અને તેને કરવાથી કુમારિકાઓને મનગમતો જીવનસાથી પ્રાપ્ત થાય છે. જો કોઈ કારણસર સુદ પક્ષની ત્રીજે વ્રત ન થઈ શકે, તો શ્રાવણ માસના વદ પક્ષની ત્રીજે પણ આ વ્રત કરી શકાય છે. આ વર્ષે ફૂલ કાજળીનું વ્રત 27 જુલાઈ 2025ના રોજ છે. ગુજરાતી જાગરણ તમને આજે ફૂલ કાજળી વ્રતનું મહત્વ અને ફૂલ કાજળી વ્રતની વ્રતકથા જણાવશે. સાથે ફૂલ કાજળી વ્રતનું ઉજવણું કેવી રીતે કરવું તે પણ જણાવશે. ફૂલ કાજળી વ્રતની વિધિ અને મહત્વ. પ્રારંભિક તૈયારી: વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવાના હોય છે. પૂજન: ત્યારબાદ મહાદેવના મંદિરે જઈને ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીનું પૂજન કરવું. આ પૂજા બ્રાહ્મણદેવ દ્વારા પણ થઈ શકે છે. પૂજા સામગ્રીમાં ગુલાલ, કંકુ, શ્રીફળ, સોપારી, નાગરવેલના પાન વગેરેનો સમાવેશ થાય છે. ફૂલનું મહત્વ: આ વ્રતમાં ગુલાબના ફૂલનું ઘણું મહત્વ છે. વ્રત કરનારે આખો દિવસ ફૂલને પોતાના હાથમાં રાખવું પડે છે. જો પાણી પીવું હોય કે ફરાળ ખાવું હોય, તો ફૂલ સૂંઘીને જ જળ ગ્રહણ કરવું કે ફરાળ ગ્રહણ કરવું. અંતે, આ ફૂલ મહાદેવ અને દેવી પાર્વતીને સમર્પિત કરવામાં આવે છે. ઉપવાસ અને સ્મરણ: વ્રતમાં ઉપવાસ કરવાનો હોય છે. વ્રત કરનાર મોટા ભાગની બાળાઓ નમકનો પણ ત્યાગ કરે છે અને નકોરડું રહે છે.
છે.
આખો દિવસ મહાદેવ અને માતા પાર્વતીનું મનમાં સ્મરણ કરવાનું હોય છે. ગૌ પૂજન અને જાગરણ: દિવસ આથમે અને ગાયોના ધણ ઘરે પાછા આવે ત્યારે ગાયોનું પણ પૂજન કરાય છે. આ વ્રતમાં આખી રાતનું જાગરણ કરવાનું હોય છે, જેમાં મહાદેવના ભજન કીર્તન અને શિવપુરાણ, શિવ મહિમાની વ્રત કથાઓનું વાંચન કરાય છે. વ્રતનો સમયગાળો: આ વ્રત 5, 7 કે 11 વર્ષ સુધી કરવાનું હોય.
Sravana.
ગામમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. તેમને ત્યાં એક કન્યાનો જન્મ થયો. બ્રાહ્મણદેવે જ્યારે પોતાની દીકરીની જન્મપત્રિકા જોઈ, ત્યારે તેમને ખબર પડી કે કન્યાના જીવનમાં લગ્નનો કોઈ યોગ જ નથી. આનાથી તેઓ ઘણા ચિંતિત થયા અને પુણ્ય અર્જિત કરવા યાત્રા પર નીકળ્યા. રસ્તામાં, નદી કિનારે તેમણે નાની બાળાઓને શિવ પાર્વતીનું પૂજન કરતા અને ફૂલ સૂંઘીને જળપાન કરતા જોયા. આ જોઈને બ્રાહ્મણદેવને આશ્ચર્ય થયું. તેમણે બાળાઓને પૂછ્યું કે તેઓ કયું વ્રત કરે છે અને વારંવાર ફૂલ શા માટે સૂંઘે છે. બાળાઓએ જણાવ્યું કે આ શ્રાવણ માસના સુદ પક્ષની ત્રીજના દિવસે કરાતું ફુલ કાજળી વ્રત છે, જે ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીની પૂજા કરી મનગમતો વર પ્રાપ્ત કરવા માટે કરાય છે.